સપોર્ટ કરજો અમારી ચેનલને. આમાં અમને કઈ આવડતું નથી, હસી મજાક ને કોમેડી કરીએ સાડા પછી. તો હવે અમે તમે ખોડિયાર માના તમને દર્શન કરાવીએ છીએ, તો અમારે હારે જોડાઈ રહો અને હાલો છે માં ખોડિયારની, તો તમે જોઈજો. પેલા મગરના પ્રકાશભાઈ મગરના દર્શન કરી લેવાના, પછી આપણે આગળ વાત. દેખાય છે મગર પ્રકાશભાઈ. અને મગર ખોડિયારનો અહીંયા ઘણા મોટા મોટા જૂના જૂના ઇતિહાસ છે, એટલે લોકો ક્યાં ક્યાંથી ફરવા આવે છે, માનતા લઈને આવે છે. મા ખોડિયાર સાક્ષાત દર્શન દે છે.
અમે મુંબઈ આવ્યા, મુંબઈ આવ્યા.
અમે બધા એક સાથે ટીમમાં ફરવા આવ્યા છે. મિત્ર મંડળ આમ ફોટા આગળ પાડે છે, અમારા ભેગા આવે છે. આ પુલ ઉપર બધા દોસ્તારો અમારા ફોટા પાડે છે. અમે એક ગાડી ભરાઈને આવ્યા છીએ, બોલેરો ગાડી લઈને આવ્યા છે ભાઈ. બોલેરો ગાડી લઈને કેટલા આવી દોસ્તારો
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
બધા બધા ઘણા લોકો શૂટિંગ લે છે, ઘણા લોકો બાકી છીએ. અને તમને કે ભાઈ આમ શેઠોરીની બીજા મંદિરે અમે જઈ રહ્યા છીએ અને ત્યાં પર તમને અમે અમારા વિડીયોમાં બતાવીશું. અને જો તમારે વિડીયો આગળ જોવો હોય તો કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ બીજો વિડીયો બનાવવામાં આવશે. એટલે જય માતાજી, જય ખોડિયારમાં.
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।
ભાઈ માવો શું લ્યો ભાઈ, માવો જાઓ, માવો માવો. કઈ એક વસ્તુ ભાગમાં આવી નહીં, બધો પૂરો થઈ ગયો. રેડી કર દે, રેડી કર દે.
क्या सीन है, वाह क्या सीन है।
આપા હેલો.
એને હું વાંધો આવે?
તો ભાઈ તમે જોઈ રહ્યા છો અને કાળું થોડું કરવામાં
50 बार बोले हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
આવે છે અને લોકો દાણા દોરા કરી અને જ્યાં ત્યાં મૂકી જાય છે અને બીજા લોકોની બુશ મારવામાં આવે છે. અને કાળું થોડું કહેવામાં આવે છે. ન ખબર પડે બીજો વિડીયો જોજો, તમને કેવું માંગી ગયો. ખોડિયાર દર્શન, આપણે ખોડિયાર દર્શન કરો. બાપુ પૈસા મને આપેલા, પૈસા પૈસા આપે મને છેડે. પ્રકાશ ભાઈ, તમને અમે શોર્ટકટ ખોડિયારમાંના દર્શન કરાવીએ છીએ. અમે તમને ખોડિયારમાંના શોર્ટકટ દર્શન કરાવીએ છીએ, તમારે હારે જોડાઈ રહો. બીજા તું એક 52 ગજનો નેજો ખોડિયારમાંનો કહેવામાં આવે છે અને આવો ખોડિયારમાંના દર્શન તમને કરાવે. આ શોર્ટકટ રસ્તો કહેવામાં આવે છે.
બાપુ હારે મુલાકાત કરાવીએ છીએ. અને આજે મંદિરના બાપુ છે એની હારે મુલાકાત કરાવીએ છીએ અને થોડાક બે શબ્દ આપણે કહીશું. દોસ્તો, અમે તમને બાપુ હારે મુલાકાત કરાવીએ છીએ. અને આજે મંદિરના બાપુ છે એની હારે મુલાકાત કરાવીએ છીએ અને થોડાક બે શબ્દ આપણે કહીશું.
આઈ શ્રી ગાગડિયા ગુના, ગામ સુગાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. મારું નામ છે મહંત કરશન ભારતી, રામ ભારતી ગોસ્વામી. હવે એક એવો પ્રશ્ન આવે છે કે ભાઈ અહીંયા માતાજી મગર માતાજી આરતીના ટાઈમે દર્શન કરવા આવે છે. હા, બરાબર, સાચી વાત છે. મગર માતાજી નથવાળી જે મગર છે એ સવારમાં બે મગર આવી હતી, જાનબાઈ માં આવ્યા હતા અને માં આરતી પણ આજે સવારમાં આવી છે. હજુ એક માતાજી રોકાણા છે, સૌને દર્શન પણ આજે થાય છે, કાલે થયા છે. અને હરોજ આરતીના ટાઈમે 5:30 થી 7:30, સવારમાં 6:30 થી 8:30 વાગ્યા સુધી માતાજી અશુભ તમને દર્શન દેશે, જો તમારા કિસ્મતમાં હશે તો. આ તો જળનું જાનવર છે, ક્યારેક ન પણ આવે, પછી કે બાપુ કેમ મગર ના આવે, એવું ના બને, એ તો ક્યારેક ના પણ આવે. હવે આપણે આજ કોકને ઘરે ગયા હોય તો આપણે બીજે ક્યાંક જવાનું થાય, હા, એટલે મગર માતાજી અશુક આવે છે અને હરોજ મગર માતાજી માં ખોડિયારના રૂપે આપણને દર્શન દે છે અને આરતીના ટાઈમે હરોજ આવે છે. જય.
એમ આપણે મગરના સાચા દર્શન કરી રહ્યા છે. આને ઘાઘરીયો ગુનો કહેવામાં આવે છે. અને આપા સાહેબ કમેરો કરો અને બતાવો, આમાં દર્શન થાય છે મગરના. તો દોસ્તો, હવે અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ અને તમને ત્યાંથી થોડોક વ્લોગ બતાવીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન કરજો. એટલે અમે જઈ રહ્યા છીએ હવે. જય ખોડિયાર.
મિત્રો, હવે તમને એક શ્રદ્ધાળી વસ્તુ બતાવવામાં આવે છે, જ્યાં સિક્કા ચોંટાડવામાં આવે છે અને શ્રદ્ધા હોય તો ચોટે, બાકી ન ચોટે. જેના કિસ્મત હોય ચોંટાડે. જો પહેલી વાર મિત્રો હું ટ્રાય કરું, મારા કિસ્મત આવે તો ચોટીએ, બાકી નહીં ચોટે.
વાહ હોય એમાં તો સોટી જ જાય ને.
જય ખોડિયાર. મારા કિસ્મત હતા એટલે ચોટી ગયો. બીજા કોઈ ટ્રાય કરો. પ્રકાશભાઈ, પ્રકાશભાઈ તમે ટ્રાય કરો. સિક્કો ચોંટાડી રહ્યા છે પ્રકાશભાઈ પર સિક્કો ચોંટાડી, એના કિસ્મત હોય તો ચોટીએ, ને જો પનોતી હોય તો નહીં ચોટે. 4 5 મિત્રો હવે આ બીજા ભાઈ ટ્રાય કરી રહ્યા છે. મિત્રો, આ પ્રિન્સભાઈ ટ્રાય કરી રહ્યા છે. જુઓ, આમ છોટે સિક્કા. તમારે કિસ્મત હોય ને હું ના દર્શન અહીં થઈ રહ્યા છે સાક્ષાત માં ખોડિયાર જ ગણાય. એ આ મગર જોવું કે પાણીની મગર જોવું, બધી મગર હરખી હોય છે. એટલે પેલા અહીંથી આવવું જરૂરી છે. આ મેન રસ્તો છે. પગરખા લેવા જઈએ છીએ આપણે. ચાલો ચાલો દોસ્તો, અહીંયા આપણે વાર તહેવારમાં જમવાનું ફ્રી હોય છે. અને જો આપણે આવવું હોય અહીંયા, આપણે અહીંયા આવવું હોય પિકનિક માટે તો ઘરેથી વાસણ તો અહીંયા મળે છે,
बाप को भेज, तेरे बस की बात नहीं।
સેવા માટે જમવાનું મળે છે. તમારે હાથે રાંધી અને જમી શકો છો. બધી આ પ્રકારે બધી લઈ અહીંયા દોસ્તો, અહીંયા માં ખોડિયાર તો બધા દીવાના છે મહાકાલના, તમે બધા દીવાના છે, એટલે અમે મહાકાલની મંદિરે તો જરૂર જાય છે. આવો
तकदीर मुझे ले चल महाकाल की बस्ती में, तकदीर मुझे ले चल महाकाल की बस्ती में, तकदीर मुझे ले चल महाकाल की बस्ती में, तकदीर मुझे ले चल महाकाल की।
હવે મ્યુઝિક એન્જોય કરો. અમે બીજા મંદિરે દર્શન કરવા જઈએ, ત્યાંનું તમને થોડુંક ત્યાંની માહિતી આપીએ છીએ.
બોલો મહાકાલની.
બોલો મહાકાલની.
મિત્રો, અહીંયા અમારા થોડા કિસ્મત હતા એટલે ઠંડા સાયકલ આવી છે, એટલે અમે બધા આઈસ્ક્રીમ ખાવા જાય છે. ગરમીનો સમય છે, તો આવો અમારી સાથે આઈસ્ક્રીમ ખાવા. હાલો ભાઈ, અમે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. તમારે જો આઈસ્ક્રીમ ખાવી તો કોમેન્ટ કરજો. 5-10 કેટલા વાળી લેવી? આવો દાદા. વાત કહેવામાં આવે તો આને આપણે શિંગોડો નદી કહેવામાં આવે છે. શિંગોડો નદી કહેવામાં આવે છે. અને શિંગોડા નદીનું આ બ્રિજ છે જ્યાં પાટિયા દેવામાં આવે છે. અત્યારે પાટિયા ખોલેલા છે. જો ફૂલ વરસાદ હોય તો આપણે પાટિયા ખોલી નાખવામાં આવે છે, અને જો હવે પાણી સંગ્રહ કરીએ તો પાટિયા બંધ થઈ જશે. અને આ બહુ જૂનવાણી પુલ તો નથી, પણ થોડોક સમય થઈ ગયો છે. અને આને શિંગોડાનો પુલ કહેવામાં આવે છે. જામવાળા ડેમ જે કહીએ ને આ ડેમ છે. બતાવો આ ડેમ.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।